આવો આવો શેખભાઈ આવો.
Thank you, thank you.
બીજું કહો, આવવામાં કઈ તકલીફ તો ના પડી ને?
आने में तकलीफ तो बहुत पड़ती, बहुत पड़ती। गांव के छोटे छोटे गुड़िए धोतिया फाड़ ले जाती।
હવે ઈ તો અમારા ગામમાં રહેવાનું, આવડું મોટું માથા ભારે ગામ હે ને. બીજું કહો, તમે ચા બા પીશો ને?
हाँ हाँ, मंगाती चा मंगाती।
લે ભગલા, ચા લાય ચા.
क्यों, मेरी बच्ची को क्या हो गई?
મારે ચા નથી પીવી, મારે તો ટોફી પીવી છે.
એમાં શું ભૂડા, હમણાં તારે કોફી લાવા. લે ભગલા, એક કોફી ને બે ચા લાય. છોકરું વિચિત્ર પાછું.
क्यों, फिर से मेरी बच्ची क्यों रोने लगी?
મારે તો ટોફી નથી પીવી, મારે શરબત પીવો છે.
એમાં શું ભૂડા, હમણાં તારે શરબત લાવા. લે ભગલા, આનો શરબત હળગાય કે બળ્યો તારો શરબત. બાપ બેટો બે બે વિચિત્ર. બીજું કહો શેખ ભાઈ, દુબઈમાં ઢાઢ કેવી પડે હે?
दुबई में ठंड तो बहुत पड़ती, बहुत पड़ती। कोक कोक बात तो मैं भी बर्फ बन जाती।
ઓહ તારી ફેંકા તો મોટો મારો. બીજું કહો, ઘરના બધા મજામાં ને?
Pushpa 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 Pushpa.
આવો આવો ભાઉ, બેહો.
પુષ્પા, પુષ્પરાજ, मैं झुकेगा नहीं साला.
ओके ओके, तू झुकेगी नहीं तो मैं थूकेगी नहीं।
હવે ઈ થૂકવાનું શેખ ભાઈ તમે રેવા દો. બાકી કો, દુબઈમાં તમાર ધંધો પાણી કેમ હેડે?
हाँ हाँ, मजा में होती पुष्पा भाई।
એ આને હમદાય, પુષ્પા બાઈ ની પુષ્પા ભાઈ છે ભાઈ.
ઈ તો દુબઈની ભાષા એવું હોય, તમને કોઈ તપેલું હોય ખબર ના પડે. ને બીજી વાત, ભાઈ હોય કે બાઈ હોય, ધંધામાં ધ્યાન જો ને. શરીફ તો જાતો રહ્યો, શેખ જાતો રહ્યો ને રોડ ઉપર આવશે ને બે બે.
ઈ તો ખબર છે.
क्यों, फिर से मेरी बच्ची को क्या हो गई?
મારે પીપી તળવા જાવું છે.
એ ભગલા, આને મોતરાવી આ કે મોતરાવી આ ઓલી વાડમાં.
મોતરાય ભગલા, આને વાડમાં મોતરાય.
બાપે વિચિત્ર ને હારી.
ને બેટો એ. એ શેખ, હવે તું તારા આ છોકરાને મોતરાવી હોય ને તો ધંધાની વાત કર.
ओके ओके, मुझे 10 ट्रक माल જોઈ थी।
10 શું, 100 ટ્રક માલ મળશે. બાકી તમે ઘરના છો ને એટલે તમારો ભાવ વ્યાજબી રાખશો.
Thank you Pushpa भाई, thank you.
અને આને હમણાં પુષ્પા બાઈ ની પુષ્પા ભાઈ દે. હાલ ને ફિર તો હડબો તો અડી જશે.
Sorry
Pushpa ભાઈ હે ભાઈ.
સોરી સોરી પુષ્પા ભાઈ.
Okay okay.
કેશવ, ઉલી ફેર ઓમ ને ઓમ ડીલ ફાઇનલ કરી હતી. ઉલો ઉલો છે ને શેખાવત, ભગાને ઓય માર્યો, તને ઓય માર્યો, મને ઓય માર્યો, બેડા તોડી નાખ્યો. તો હાલને ફેર કોઈ 50% શેખાવતને જેવા પડશે, નકા ટાટીયો મેલવાનો નથી માર્યા સિવાય.
આ ફેર તો 50 હાલશે, ઓલી ફેર તો 25 હાલ્યા હતા.
તાર તો બેડા તોડાવીને આયા હતા.
આ ફેર તો ગેરંટી ને વોરંટી.
ઈ તારી ગેરંટી નથી, તું કોમ આવતો નથી, તારી ગેરંટી કે વોરંટી કોમ આવતી.
હેડો.
હેડ હવે.
શેખાવત સાહેબની એન્ટ્રી થઈ રહી છે, જોરદાર તાળીઓથી વધાવી લો. દેશની સેવામાં પોતે છે એટલે.
ભંવરસિંહ શેખાવત નામ હે મેરો. આજે આ પુષ્પા અહીંયાથી હેડે તો એને પકડી જ લેવો છે.
હેડ ભગા, હટા હેડ, માલ પોતાનો કો. એ ભગા, ઓમાય હોમે દે ઉલો શેખાવત ઉભો, અત્યાર તો નચ્ચી બેડા તોડા બાના છો.
50% નહીં ખવડાવવાના.
પાકું હેડો શેખાવત સાહેબ.
પાકું.
પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા. સાહેબ, એકા માલ પાર કરવા જો, 50% તમને મળશે.
50% વાળા પકડો આને.
એ શેખાવત સાહેબ, અમારી ભૂલ શું હે?
તું ચંદનની લકડીનો બે નંબરમાં વેચાણ કરે છે.
આ ચંદનની લકડી, આ તો ગોડા પાવના ડોઠા હે, ડોઠા.
મને ગોડો સમજે છે, આને પકડો.
કેશવ, આલીન ગેરંટી. હવે બાપુડા તોડી નાખવાનો છે, કોક આઈડિયો કર.
હવે માફી મોગો પરી.
સાહેબ, ઓમ આવો. સાહેબ, હું તમારી ગાય, ભગો જેટી ને આ કાળી ભે અમન જ્યાં દાતા કરો, તમે કોઈ કરવા આવે તૈયાર છો.
જેલ થવાની છે તમને તો.
એ ના ના શેખાવત સાહેબ, આ એની મોટી મોટી બાયડી, નાના નાના છોકરા પડી જશે.
અલ્યા, નોની નોની બાયડી ના મોટા મોટા છોકરા રખડી જશે. હે સાહેબ, દાતા કરો, તમે કોઈ અમે કરવા તૈયાર થાવ.
તારે અને શિવલ્લીને દેશી ઢોલ ઉપર નાચવું જોઈએ. હું તને મેકી આલું.
બસ બસ આટલું. ના કેશવ, તાર ભાભી શિવલીને બોલાવતો હોય, એને ઓમ દે દેશી ઢોલ ઉપર રમવું ખૂબ ગમે છે. હવે સાહેબ, શિવલીને પુષ્પાની આખું સેન્ટિંગ દેશી ઢોલ ઉપર નાચશે. પકડા દેશી.